આજરોજ તારીખ સત્તર સાત બે હજાર ચોવીસને એક કલાકે મળતી માહિતી મુજબ પંદર જુલાઈના સિમેન્ટ એજન્સીના ગલ્લામાંથી રૂપિયા અઠ્ઠાણું હજાર લૂંટ કરનાર ચારે આરોપીઓને અમરેલી એલસીબીએ ગણતરીની કલાકોમાં દબોચી લીધા. અમરેલી એલસીબી અનેક જિલ્લાઓ અને આંતરરાજ્યોના પોતાનું હુનર બતાવી ચૂકી છે, ત્યારે આ તો હોમ ટાઉન કેમ બચી શકે? અમરેલી શહેરના જૂના માર્કેટિંગ યાર્ડ પાસે આવેલી અંજની સીડ્સ એન્ડ ફર્ટિલાઇઝર્સ હાથી સિમેન્ટના ડેપોમાં પંદર જુલાઈના બપોરના એકને પંદર કલાકે બે અજાણ્યા વ્યક્તિઓએ સિમેન્ટ લેવાના બહાને આવ્યા હતા અને રૂપિયા પાંચસો આપી સિમેન્ટની થેલી આપવાનું કહેતા ત્યાંના કર્મચારી વલ્લભભાઈ બરવાળિયાએ છેલ્લા પચાસેક વર્ષથી ત્યાં ફરજ બજાવે છે તે તેઓએ સિમેન્ટની થડી બતાવી અને કહ્યું કે અહીંયાથી તમને સારી લાગે એ થેલી લઈ લ્યો. એ સમય દરમિયાન ત્યાં ઊભેલા બીજા વ્યક્તિએ ગલ્લામાં રહેલા રૂપિયા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા બંને લઈ નાસી ગયા હતા. વલ્લભભાઈ પાછળ દોડ્યા હતા, પરંતુ અગાઉ બે વ્યક્તિઓ ઓટો રિક્ષા લઈ ત્યાં રાહ જોતા હતા, જે આવતા પૂરપાટ રિક્ષા ચલાવી ત્યાંથી નાસી છૂટ્યા હતા. જેની જાણ માલિક જગતભાઈને જગતભાઈ ચંદારાણાને થતાં સિટી પોલીસ સ્ટેશને દોડી જઈ ફરિયાદ દાખલ કરી, જે અનુસંધાને અમરેલી જિલ્લા પોલીસ વડાની સૂચના અને એલસીબી પીઆઈ અલ્પેશ પટેલના માર્ગદર્શન નીચે ભગવાનભાઈ ભીલ, હેડ કોન્સ્ટેબલ કિશનભાઈ આસોદરિયા, તુષારભાઈ પાચાણી, ઉદયભાઈ મેણિયા, ભાવીગીરી ગોસ્વામી વગેરે સમગ્ર ટાઈમ પોતાના નેટવર્કને એક્ટિવ કર્યા સાથે સાથે ટેકનિકલ સોર્સની મદદ પણ ઉપયોગ કર્યો અને આરોપી રામસિંહ ધાધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભીને ગણતરીની કલાકોમાં ઝડપી લીધા હતા.
અમરેલી શહેર પોલીસ સ્ટેશનમાં જૂના માર્કેટ યાર્ડ પાસે આવેલ અંજલિ સીડ્સ અને ફર્ટિલાઇઝર નામની દુકાનમાં વલ્લભભાઈ પોપટભાઈ પરવાડિયા કે જે હાજર હતા અને ચારેક જણા લોકો આવ્યા અને સિમેન્ટની થેલી લેવી છે એમ કહીને સિમેન્ટની થેલી બતાવો એમ નજર ચૂકવી એમના ડ્રોઅરમાંથી અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયા લઈ લીધેલ, જેનો વલ્લભભાઈને અંદાજ આવી જતા એમને ધક્કો મારીને ત્રણેય જણા દુકાનમાંથી નાસી ગયેલ અને ચોથો વ્યક્તિ રિક્ષા લઈને દુકાનથી નજીક તૈયાર જ ઊભા હતા. ચારેય જણા અઠ્ઠાણું હજાર ચારસો રૂપિયાની ચીલ ઝડપ કરેલ, જેનું અમરેલી સિટી પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવ્યો. ત્યારબાદ એસપી સરની સૂચના આધારે એલસીબી પીઆઈ પટેલ નાઓ દ્વારા અલગ અલગ ટીમો બનાવી અને હ્યુમન ઇન્ટેલિજન્સ, ટેકનિકલ સર્વેલન્સના આધારે ચેક કરતા ચારેય આરોપીઓ જામનગર હાપા રેલવે સ્ટેશનના બાજુના હોય અને રાજેન્દ્ર ધાંધલ, ધનસિંહ સોલંકી, સન્ની પરમાર અને ધનસિંહ ડાભી, આ ચારેય જણાઓને ટ્રેક કરી અટક કરવામાં આવ્યા છે. ગુનાહિત ઇતિહાસ ચેક કરતા એક આરોપીનો જામનગરના લાલપુર પોલીસ સ્ટેશનમાં ધનસિંહ સોલંકી વિરુદ્ધ ચોરીનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.